હા, એ જી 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 જી. આય મારી મેલડી મેલા ભોગવે, મેલડી મેલા ને ખાઈ જા, ખાઈ જા. હે વાર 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 મારી વેળા ને વાર, તાર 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 મારી મેઢીયું ને તાર. હે વાર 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 મારી વેળા ને વાર, તાર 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 મારી પેઢીયું ને તાર. તું નહીં તારે તો કોણ હવે તારશે? તું નહીં વારે તો હવે કોણ વારશે? તાર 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 મારી વેળા ને વાર, તાર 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 મારી પેઢીયું ને તાર. હે વાર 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 મારી વેળા ને વાર, તાર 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 મારી પેઢીયું ને તાર. જય મોહાળી મેલડી. તું નહીં વારે તો બીજું કોણ વારશે? તું નહીં તારે તો બીજું કોણ તારશે? વાર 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 મારી વેળા ને વાર, તાર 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 મારી પેઢીયું ને તાર. આ કાશીની મોજા. હે વાર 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 મારી વેળા ને વાર, તાર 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 મારી પેઢીયું ને તાર.
જય મેલડી,
જય માયાળુ મેલડી.
એ ઘડીક ગુમરો માણો માડી ઘડીક.
એ માડી રમવા આવો, મારી મેલડી રમવા આવો.
પણ મેલડી આવે મલપતા, ઓહો, જેના ડોકમાં 51 નવ લખો હાર, પણ હારને હેઠો મુકાય નહીં. વળી પાછી હારમાંથી હું કારા કરી છે મારી મેલડી માટે. વાર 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 મારી વેડા ને વાર, તાર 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 મારી પેઢીઓને તાર. પણ મારી મેલડી મારો ધીંગો ધણી, જેમ કે ઓલી મેલડી હોય જેદી માને બાપ, પણ મારી સાદા તાજા સૌ સુખી, બધો મારી ઉપર છે માં મેલડી નો પરતાપ માટે. તાર તાર વાર મારી વેડા ને વાર, તાર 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 મારી પેઢીને તાર. પણ મારી મેલડી બોલશે રૂડા બોલ, અરે રે ત્યાં તો પડ જમીન ના જોન પોળા થાય, પણ એના મારેલા હોય જેથી ત્રિશૂળ. અરે રે આમાં કોઈથી ઉખડે નહીં કે મેલડી માટે વાડ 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 મારી વેળા ને વાડ, તાર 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 મારી પેઢીને તાર. તાર પાછીની મોજ. એ વાડ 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 મારી વેળા ને વાડ, તાર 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 મારી પેઢીઓને તાર.
માટે ચંદન પીડાતા ચોકમાં, અરે રે ત્યાં તો ઈંધણ જો ને તોલે વેસા.
જય મેલડી.
પણ મળી જાય મેલડી કે મન કોક મંદિર નો માલવી. અરે રે એના મોઘા કરાવું મેલડી મૂલ માટે વાડ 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 મારી વેળા ને વાળ, તાર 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 મારી પેઢીઓને તાર.
વાર મારી વેળા તું વાર, તાર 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 મારી પેઢીને તાર.
અલ્યા એક પેલો પીન જોઉં તો મને નુગરી ગણે. હું હાથ હાથ પેલા પીનારી માતા છું. અને આ દીકરીનો જો હવારમાં ગળું બેહે તો હું મેલડી કાંઠે નો ઉતરી કહેવાય. આ તો કઈ નો કહેવાય. અલ્યા બાપા, આ તો મોહાળની માતા છે, આંગળીએ આયેલી છે દીકરીને, કારણ કે એના ઘરમાં કોઈ નથી, પૂરું કરવું હું મોગલ બે. બાપ આજ જેટલું બોલી નથી પણ આજે બોલું છું, કારણ કે આજે મારો મામાનો ઘર છે એટલા માટે બોલું છું કે મને પીઠ બળ મળ્યું છે. અલ્યા તે કીધું ને કે મેલી મેલાને ખાય બાપ, પણ હું મારા વાહનને કેમ ખાઉં બાપ? હે બટા, હું મારા વાહનને કેમ ખાઉં? આ તો બધાએ ગીત બનાવી નાખ્યું એટલે બધા હાલે હે. જો મેલી મેલાને ખાતી હોય ને તો તારો દીકરો વેતરીને મને આપ, હું ખાઈ જાઉં. એટલે કાચો કાચો તડવી ન દઉં ને તો હું પચ્છમના પાદરના બેહવા વાળી મેલડી નો કહેવાય. અને રાવણદેવ તારે જોવું હોય ને તો આવતો રહેજે પચ્છમના પાદરમાં, હું તને બતાવીશ કે હું કોણ છું. અને બટા તું અહીં આવતો હતો ને તને હું દર્શન હતે આપ્યા તા. હા નો કરતો, હું આ અંબળવાળી માતા નથી.
તું મારી બોલી સત્ય જ હોય મળી. હા,
સાચું હોય એ જ બોલજો, ખોટા ભુવા હું નથી ને ખોટી હું ધૂણતી નથી. અને જેને
માતા બોલે સત્ય જ બોલે મળી. હા, અને અમે તારા સ્વરૂપ છે મળી.
હા અને ભેક પહેર્યો છે એમ ન માનતો હું રાવણદેવનો દીકરો છું એટલે માં બોલી એટલે મારે હા એ હા કરવું પડે એવું માનતોય નહીં હો બટા, કારણ કે હું તારી માં છું, તું બોલાય તો હું આવું. આ તો દુનિયાને દેખાડવું છે કે મેલડી બેઠી હે, નકર ઝાલા પરિવારના અહીંયા દીકરા નતા, મેલડીએ પૂરા કર્યા. એટલે આ બધો મારો પ્રતાપ છે. હું હાલું ને તારે શક્તિ હાલે, અને હું હાલું ને તારે મરમરા હાલે, અને હું હાલું ને તારે દાદો હાલે. એમ નામ દાદો નથી હાલતો.
અને ગઢવી તને કહી દઉં બટા, અને જો તને એક દિવસ જો આ દેશમાં નહીં પણ ઓલ ગુજરાતમાં ફેરવું ને તો માનજે કે આ પચ્છમના પટાંગરાવાળી મેલડી બોલી હતી. અને દુનિયાનો ડર ન રાખતો બાપ, તારી માથે મેલડી બેઠી છે. તારી મોંગલ તો એક બાજુ, પણ હું તો એક કાંટે ડંખું તો બીજાને પગને ખબર ન પડવા દો, એ મેલડી છું. હારા હારાને દસ્તાવેજ કરાવી દીધા. આજ તને વાવડ આપ્યા ને કે આજ મેં કોર્ટમાં દસ્તાવેજ કર્યા, એ મેલડીએ કર્યા હો બાપ. ત્યાં તારી મોગલ નથી પહોંચી, મેલડી પહોંચી હતી. મારી દીકરી કરા હઉડે રોતી હતી, ખબર છે ને બટા? તને તો યાદ છે ને? અને આજે લાવ્યું છે ને હું બોલું છું કે પચે ગામના પાડરમાં મારા દીકરીને જમીન નથી આપતા, એની જમીન છોડાવવાળી હું છું, મામાના કુળની દેવી. આજે મેં સહી સિક્કા કરાયા કોર્ટમાં, અને બારને એકે સહી સિક્કા થયા એ મારી મેલડીએ કરાયા હો.
જય
એટલે બાપ મને સિંદૂરનો પ્યાલો પા.
સાહેબ, આ ઈ મેલડી છે. આ મારી રોજી રોટી છે ને રોજ ઘરેથી નીકળ્યું ને ખાલી એને એક આડી વાઈટનો દીવો કરીને બે અગરબત્તી કરીને નીકળ્યું છે ભાઈઓ. કારણ કે અમારા કુળની માલપાઈ મેલડી પૂજાય છે ત્યારે તું જ કોરટ મારો, મારી કાયદો અમારો, કરી દે ગુના માફ મેલડી, જાગશો અમારો. I am Meldi વાળા છીએ માતા મેલડી ના દીવાના. એ.
શું બટા બોલ?
શું એ તને બધી ખબર જ છે, તું જાણે જ છે.
અલે બધું સારું કર્યું હોય તો જ તમે મારા માંડવા કર્યા હોય.
હા,
અલે એક માને ને બીજો ન માને કેમ?
બધાને મળવું જોઈએ માતા,
મારે તો બે હરખી, ડાબી હરખી જમીન હરખી, કેમ મારવા બધાય?
કોઈને મારવા નથી કહેતો, તારવાનું. સારો રસ્તો કોકને દેતી જાય આવી હોય તો મેલડી જે હોય ચોખવટ કરતી જાય અમારા કુટુંબને. તારા વગર શક્તિ નથી હાલતી, મરમરા નથી હાલતી, તો મેલડી દેવ બેઠી હો ને તું તો કરતી જા કઈ ખારું, સંતાતી જા કુટુંબને.
તો જાય ઝાલા પરિવાર ભેગું થયું હોય નકર નો થાય ને બટા, તો જ તારા માંડવા નખે.
પણ કાંઈક માતા તું વાવડતી જા જી હોય.
શોખ કરશે બટા, હું શોખ નહીં કરું.
માતા
ગોતો બાપ,
તો તને હું જે કે તારા અંતરમાં આવતું એ માતા.
મેં તો એક રતન પરના પાદરમાં સિંદૂર પીધું તું ને એક અહીંયા પીધું બટા. હું ક્યાંય સિંદૂરના પ્યાલા નથી પીતી.
સિંદૂર માતા પીધા છે બે પિયાલા, તો હવે કાંઈક વાવડતી તો જા માતા.